નર્મદા પરિક્રમા દરમિયાન વડોદરાના માંજલપુરથી આવેલા 63 વર્ષીય ઇસમનું મોત થયું હતું પરિવારમાં શોકનો માહોલ છવાયો ઉલ્લેખનીય છે કે હાલ ઉત્તર વાહિની માં નર્મદા પરિક્રમા ચાલી રહી છે આ પરિક્રમા કરવા માટે દેશના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યામાં ની પરિક્રમા વાસીઓ આવી રહ્યા છે આ પરિક્રમા વાસીઓ માટે વહીવટી તંત્ર તરફથી અનેક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ પરિક્રમા માર્ગ ઉપર વિવિધ વિસ્તારોમાં કેમ્પ લગાવી પરિક્રમા વાસીઓને રાત દિવસ ખડે પગે સેવા આપવામાં આવી રહી છે આ નર્મદા પરિક્રમા કરવા માટે વડોદરાના માંજલપુર સુરભી પાર્ક વર્ષીય હરીશભાઈ ગણપતરાવ મદને જેઓ પોતાની પત્ની અને પરિવાર સાથે પરિક્રમા કરવા કપિલેશ્વર મંદિર ખાતે સ્થળ પર જ દર્દી તપાસ કરી તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી તેઓને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં ફરજ પર હાજર ડોક્ટર દ્વારા દર્દી તપાસ કરતા દર્દી મૃત જાહેર કર મૃત્યુ હાર્ટ એટેક થી માહિતી જાણવા મળેલ છે આ અગાઉ પણ દર્દીને હાર્ટ એટેક તથા પેરાલિસિસ ની તકલીફ હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળેલ છે ત્યારે પરિક્રમા દરમિયાન તેસઠ વર્ષીય હરીશ મદને નું મૃત્યુ થતા પરિવારમાં શોક નો માહોલ છવાયો છે